ઝાલોદ સ્વર્ણિમ સર્કલ ખાતે પ્રતિમા મૂકવાના સ્લેબને 2 માસમાં ફરી વખત તોડવામાં આવ્યું. આજ તારીખ 7/3/2025 શુક્રવારના રોજ બપોરે 1 કલાકે મળતી માહિતી મુજબ 3 જાન્યુઆરીના રોજ કામગીરી શરૂ કરવામાં આવી હતી અને 16 જાન્યુઆરીના રોજ નવો સ્લેબ તૈયાર કરી દેવામાં આવ્યો હતો અને ફરી 4 માર્ચના રોજ મોડી રાત્રે 11 વાગ્યાને 30 મિનિટની આસપાસ આ સ્લેબને ફરી તોડી દેવામાં આવ્યો હતો, જેને લઈને આજ રોજ એટલે કે તારીખ 7/3/2025ના રોજ ઝાલોદ નગરપાલિકા ચીફ ઓફિસર જોડે ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવ્યું કે તૈયાર કરવામાં આવેલ ડિઝાઇન પાલિકા દ્વારા આપવામાં આવેલ ડિઝાઇન કરતાં અલગ હોવાના કારણે જે આ સ્લેબ તોડી પાડવામાં આવ્યો હતો અને નવું સ્લેબ જલ્દીથી જલ્દી બનાવવામાં આવશે. જો કે અત્યારે કહી શકાય કે ઝાલોદ નગરપાલિકા દ્વારા જે સ્વર્ણિમ સર્કલ ખાતે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતું ખેડૂતની પ્રતિમા મૂકવામાં આવી હતી, આ પ્રતિમા હટાવીને આ સ્થળ પર નગરપાલિકા દ્વારા રૂપિયા 19,76,000ના ખર્ચે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા લગાવવાનું આયોજન કરેલ હતું, જેમાં 3 જાન્યુઆરી 2025ના રોજ જૂની પ્રતિમા દૂર કરી અને નવી પ્રતિમા માટે ફાઉન્ડેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રતિમા મૂકવાનું ફાઉન્ડેશન 16 જાન્યુઆરીના રોજ તૈયાર થઈ ગયું હતું. જ્યારે પાલિકા દ્વારા પુનઃ ત્રણ સ્લેબનું તૈયાર કરાવેલા ફાઉન્ડેશનમાંથી બે સ્લેબનું ફાઉન્ડેશન 4 માર્ચના રોજ રાત્રે 11 વાગ્યાને 30 મિનિટની આસપાસ તોડી દેવામાં આવ્યું હતું. પાલિકા તંત્ર અને ગૌરવ એજન્સીના કોન્ટ્રાક્ટર દ્વારા ડિઝાઇન વગર કામ કરતા હોવાનું, પ્રજાના પૈસાનો વેડફાટ થયો હોવાનું પણ લોકમુખે હાલ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે પ્રતિમાનું ફાઉન્ડેશન બનાવીને વારંવાર તોડવામાં આવે તો તપાસનો વિષય પણ ઊભો થવા પામ્યો હતો. હાલ પાલિકાની કામગીરીને લઈને લોકોમાં પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે ચીફ ઓફિસર દ્વારા જણાવ્યું કે આ જે કામગીરી છે તે ડિઝાઇન આપ્યા મુજબ ન હોવાના કારણે સ્લેબ તોડવામાં આવ્યો હતો.